તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાબેલીનો મસાલો અને એમાંથી વપરાતી મોટાભાગની વસ્તુઓ આપણા ઘરમાંથી જ મળી રહેશે અને એટલે ઇઝીથી બનાવીશું કે તમે હવે પછી બજારમાંથી ન લેતા ઘરે જ મસાલો બનાવીને સ્ટોર કરી શકો છો, જેથી જ્યારે પણ તમારે દાબેલી બનાવવી હોય ત્યારે તમે બનાવી શકશો. તો એના માટે આપણે એક પેન લેશું, એમાં 2 ચમચી જેટલા આખા ધાણા એડ કરીશું, 1 ચમચી આખું જીરું, 1 ચમચી વરિયાળી અને પોણી ચમચી જેટલા કાળા મરી, 6થી 7 લવિંગ અને અહીંયા મેં 2 તજના ટુકડા લીધેલા છે, એક ચક્રફૂલ એટલે કે બાદિયું, એક મોટી એલચી જેને આપણે એલચો કહીએ છીએ, 5 નાની એલચી અને 2 તમાલપત્ર લઈશું અને એને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે શેકી લેવાના છે. અને હલકો એનો કલર ચેન્જ થાય અને એમાં રહેલું ઓઇલ રિલીઝ થાય, જેથી એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ ઉભરીને આવશે. તો થોડું શેકાય પછી આપણે થોડા એમાં મસાલા એડ કરીશું. તો અહીંયા મેં 2 સોપારી જેટલો આંબલી લીધેલી છે, જેમાં આંબલીમાં થોડો ઘણો પણ ભેજ હશે તો નીકળી જશે. અને 2 ચમચી જેટલું આપણે નાળિયેર લેશું અને 2 ચમચી જેટલા તલ લેશું. તમે ઈચ્છો તો તલ અને જે નાળિયેર છે એને અલગથી પણ શેકી શકો છો, પણ આ અડધું શેકાય પછી આપણે એમાં એડ કરી દઈશું એટલે એ પણ સરસ રીતે શેકાઈ જશે. અને તલ જ્યારે ફૂટવા માંડે ત્યાર પછી આપણે એમાં લાલ સૂકા મરચાં એડ કરવાના છે. તો મેં અહીંયા થોડા તીખા એવા અહીંયા 4 મેં લાલ મરચાં લીધેલા છે, એને આપણે હાથેથી તોડીને આવી રીતે એડ કરી દઈશું. આ કાશ્મીરી લાલ મરચાં નથી, પણ એકદમ તીખા પણ નથી, મીડિયમ તીખા હોય એવા મરચાં છે. અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ બધા જ મસાલાને શેકી લેવાના છે. માત્ર 3થી 4 મિનિટનો સમય લાગશે અને મસાલા આપણા બધા જ સરસ રીતે શેકાઈ જશે. બસ એને બળે નહીં એ ધ્યાન રાખવાનું છે. અને જુઓ, આવી રીતે એકદમ ક્રિસ્પી થઈ જાય અને અવાજ આવવા માંડે એટલે આપણે એને શેકવાના છે. આટલા શેકાય એટલે આપણે ગેસ બંધ કરી અને એને બિલકુલ આપણે ઠંડા થવા દેવાના છે. તો હવે આપણા મસાલા એકદમ ઠંડા થઈ ગયા છે, તો આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. અને હવે એના ઉપર આપણે થોડા મસાલા એડ કરીશું, જેથી આપણો મસાલો છે એકદમ ચટપટો બનશે. તો એના માટે મેં અહીંયા 1 નાની ચમચી સાદું નિમક અને 1 નાની ચમચી સંચર પાવડર લીધેલો છે, એ આપણે એમાં એડ કરી દઈશું. અને 1 મોટી ચમચી મેં આમચૂર પાવડર લીધેલો છે, જેનાથી મસાલામાં ખટાશ થોડી આવશે તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને એના સારા કલર માટે મેં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. અને મેં અહીંયા 2 ચમચી ખાંડ લીધેલી છે, જેમાંથી આપણે 1 ચમચી ખાંડ અહીંયા એડ કરીશું, કેમ કે મારા ઘરમાં ગળ્યો ટેસ્ટ છે એ પસંદ નથી, એટલે મેં અહીંયા ખાંડ ઓછી નાખી છે. પણ તમને પસંદ હોય તો તમે મસાલો પીસાય પછી પણ આખી ખાંડ એડ કરી શકો છો. જ્યારે તમે માર્કેટમાંથી કોરો મસાલો લો તો એમાં થોડા આખી ખાંડ પણ હોય છે. તો જુઓ, આપણો આ મસાલો એકદમ સરસ રીતે પીસાઈ ગયો છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલો તમે 4થી 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, કેમ કે આપણે એમાં એવી કોઈ વસ્તુ નથી નાખી કે જેથી આ મસાલો બગડે.
અને માર્કેટમાં જે મસાલો ભીનો મળે છે, તો તમે આ મસાલામાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દેશો અને હાથેથી જ બરાબર મિક્સ કરી દેશો તો એકદમ સરસ મસાલો બની અને તૈયાર થઈ જશે. પણ હું એને કોરો સ્ટોર કરીશ આવી જ રીતને. તો તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં પેક કરી અને એને 4થી 6 મહિના સુધી એને સ્ટોર કરી શકો છો. તો છે ને, બનાવવો ખૂબ જ સહેલો હતો. હવે જ્યારે પણ દાબેલી બનાવો ત્યારે આ રીતે મસાલો ઘરે બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો, હવે મળીએ આવી જ ઇઝી અને અલગ જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.